હાલો મિત્રો, તો આપણે જાફરાબાદ પહોંચી જશે. કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ છે, ત્યાં આપણે રોકાણા છે. ભાઈએ જે અહીંયા ટ્રસ્ટના જે સંભાળ કરે છે એ બધા ગાદલા સાલ ઓઢવાની સારી વ્યવસ્થા કરી દીધી છે અત્યારે.
કેમ છો મિત્રો, મજામાં જ છે? તો આજે ક્યાં જવાનું છે એ તો તમને ખબર પડી જ ગઈ છે ને. આજ આપણે જવાનું છે શારભાઈને અમારે હાલીને જવાનું છે. ને જો આપણે અંદર તૈયારી થાય છે, તો આ એક ભાઈ અમારે તૈયાર થઈ ગયા છે. હું રોહિતભાઈ,
mahadev mahadev, ગુડ મોર્નિંગ બધાને.
તો શું વાર છે હવે?
બસ.
કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે વાગી જશે રાતના 4 ને અમે ચારે ભાઈ નીકળી ગયા છે. તમને ખબર જ હશે ક્યાં જઈએ એમ. તો હાલો નીકળીએ હવે.
મિત્રો આપણે સોમનાથ હાઈવે પહોંચી ગયા ને જો આપણે તો ઓલા ભાઈ આગળ હાલે રાખે છે.
ગાઈસ, સવારના વાગી ગયા છે 5 ને જો ચારા ભાઈ જઈએ છે વટેરે. તો ભાઈ જો કેમ છે?
એકદમ શાંતિ.
mahadev mahadev મિત્રો.
ટાઈટ કેવી છે?
ટાઈટ તો થોડી થોડી છે મિત્રો, પણ હવે થોડીક ભૂખ લાગી ગઈ, કાંઈક દુકાન આવે તો નાસ્તો કરી લઈએ.
6 વાગી જાય એટલે બધું ખુલી જશે, નાસ્તો વાસ્તો કરીએ.
મને તો હાંસી છે ને ચા પીને જ આવ્યા એટલે ભૂખ લાગી ગઈ છે. મિત્રો આપણે તો અહીં પુલે પગ્યા ને તો આ લાઇટ બંધ થઈ ગઈ ને આ લાઇટ છેલ્લું છે આપણે. જો આપણે આ હે તો મારો ભાઈ આ સરકારી છે, આમાં આપણે બિલ ભરવાનું ન આવે.
બિલ ભરો તો લાઈટ રહે ને, ભરો તો હું લાઈટ રહે.
એવું છે, મને નથી ખબર પછી.
એવું છે તો છે ને તારે જાણી લેવાનું પેલા, પછી મને વાત કરવાની. તો કેમ છો મિત્ર? તો સવારમાં 7:30 વાગી ગયા છે ને જો દિવસ ઉગી ગયો છે ને અમારે જો ભાઈ આયલા આવે છે. આપણે 7:30 વાગી ગયા છીએ, હવે આપણે જઈએ છીએ હાલીને. હવે આપણે હોટલ આવે એટલે પેલા નાસ્તો કરવાનો છે. નાસ્તો કરવો ને
નાસ્તો કરવાનો તો હોય ને, ભૂખ લાગી બહુ.
આપણે ફૂલે ફૂલ ભૂખ લાગી ગઈ છે. આ ભાઈને જો અહીં ઉઘાડે પગે માનતા છે, આ બે ભાઈને ઉઘાડે પગે માનતા છે ને અમારે તો ભાઈ આપણે
મિત્રો બે ભાઈ ચપ્પલ પહેરીને.
તો ભાઈ એ માનતા છે નહીં, આપણે ખાલી હાલીને જવાનું માનતા છે. આપણે જો
તો વિડીયોમાં બધા બના રહેજો, જોવાની મજા આવશે, કન્ટિન્યુ જોજો. તો હાલો બધા આગળ જઈને નાસ્તો કરીએ હવે, ત્યારે તમને દેખાડીએ.
આપણે આગળ જઈએ, નાસ્તો કરીએ ને વિડીયોમાં બન્યા રહેતો. મિત્રો આપણે અહીંયા હોટલ આવી ગયા, આપણે હવે નાસ્તો લઈ લઈએ. આપણે ભાઈ તો અહીંયા પહોંચી ગયા છે ને આપણે નાસ્તો લઈ લઈએ થોડોક, સવાર સવારમાં થોડોક નાસ્તો કરી લઈએ એટલે કાંઈક આપણને હાલવાની મજા આવે. જોઈ શકો. હાલે ભાઈ, શું લેવાનું છે આપણે?
જે નાસ્તો લેવો એ લઈ લ્યો. હાલો તો બીજું
હાલે તો આપણે નાસ્તો લઈ લઈએ.
તો ફાઇનલ મિત્રો, આપણે નાસ્તો લઈ લીધો છે ને હવે આપણે નાસ્તો કરવાનો છે. આપણે બંને ભાઈ આમ આગળ ગયા, આપણે એ ભાઈ આગળ છે, એને હારે થઈ જાય ને પછી આપણે થોડોક નાસ્તો કરી લઈએ. નાસ્તો તો આપણે હાલતા હાલતા કરવાનો છે, એમ કે બહુ આપણે આગળ હાલીને જવાનું છે. તમને ખબર હશે કેટલી હાલીને જવાનું છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની. કેમ ભાઈ, નાસ્તો કરવો ને?
હાલો મિત્રો, નાસ્તો કરવા. તો અમે હમણાં નાસ્તો કરવાના છીએ, નાસ્તો લઈને જઈ રહ્યા છીએ.
જો અહીંયા કાંઈ તમારે જો આવું ખટારો વટારો હોય ને તો આપણે લેવું હોય તો રૂમાલ છે,
મિત્રો, અહીંયા જો ધાબરે ને એવું બધું મળી રહેશે. ચાલો આપણે જોવું હોય તો ચાલો જોવા જઈએ.
જોઈ શકો તમે. આપણે તો થોડોક નાસ્તો લાવ્યો છે, નાસ્તો કરી લઈએ. આ જો અમારે બંને ભાઈ અહીંયા ઊભા છે.
મિત્રો, એ ઢીંગલા બીંગલા ને આમ જો મિત્રો, એ ઢીંગલા છે ભાઈ.
જો આપણે જો એ ભાઈ નાસ્તો કરવા કે નાસ્તો લેવો છો? હાલો તો ભાઈ આપણે ધીમે ધીમે નિહાળીએ. ચલો રસ્તે નાસ્તો કરી લઈએ બીજું હું.
મિત્રો, નાસ્તો કરવા જો ભાઈ જો નાસ્તો કાઢે છે. હું લેવાલા નાસ્તામાં તમે?
નાસ્તો જો ભાઈ વેફર ને આ ટેમેટી ને એવું છે ભાઈ.
હા ભાઈને તમારા આજ શનિવાર છે.
આપણે નાસ્તો કરવાનો નથી, નાના ભાઈ છે એ નાસ્તો કરી લે.
હા હા,
મિત્રો આપણે હાલે હાલે નાસ્તો કરવો નથી ને, પણ આ ભાઈ મોટા ભાઈ ના પાડી કે હાલે હાલે નાસ્તો ન કરાય.
હાલો હાલો નાસ્તો કરે.
નાસ્તો નહીં, નાસ્તો હંમેશા બેસીને જ કરાય. હાલે હાલે બહુ ન ખવાય.
આપણે ચા પી લઈએ, 10:30 વાગી ગયા છે. જો અમારે ઓલા ભાઈ ચા પીવે છે, આ ભાઈ અમે પી લીધી.
આપણે ચા પી લીધો,
અમારો આ ભાઈ આ ભાઈ જો ચા પી કપે ઘા કરી દે ને આપણે જે પી છે તમારે ચા પીવી હોય તો પી લેજો.
આવી જાજો.
આપણે જમવા માટે પહોંચી ગયા, 12 વાગી ગયા છે તો જમી લઈ. અમારા ભાઈ જો ચાલુ કરી દીધું. આ ભાઈ આપણે
હાલો બપોર થઈ જાય, મેં કીધું જમતા જઈને પછી નીકળીએ.
હાલો તો મિત્રો આપણે જમી લઈએ.
તો સારું થઈ જાય. મારે તો કોઈ હેત નહીં આવતો.
હાલો તમે આવો. જમી કાઢીને જો બધા જઈએ છીએ. જો
mahadev mahadev મિત્રો, આપણને તો જમીન બહુ મજા આવી ગઈ ને હવે આપણે પોરો ખાવાનો છે, પણ આગળ જઈને પોરો ખાઈ.
કેવું લાગ્યું જમવાનું? તો ગાઈસ હિંદોડા આવો તો આવજા હોટલે બધે જમવા, બહુ મસ્ત છે જમવાનું. કેવું લાગ્યું છે ભાઈ જમવાનું, કેવું લાગ્યું?
એકદમ જોરદાર.
અમારે આ ભાઈને તો શનિવાર છે એટલે એ તો કઈ જમે નહીં, સાંજે છે એટલે અમારે જાફરાબાદ જઈને કેમ
એટલે ભાઈને તો પાણી આપ્યું છે, પાણી પીવા માટે.
હા, બરાબર છે. જો આપણે બોટલ લઈ લીધી છે,
બે બોટલ આપી છે ફ્રીમાં, અમને ત્રણ આપી છે.
એક અને
હાલો તો આગળ જઈને મળીએ તમને, બાય.
ખાઈ લીધું બાકી? થાકી ગયા હતા.
કાંઈ થાય ને ભાઈ, પોરો ખાધો,
પોરો ખાધો ને?
પોરો ખાધો છે.
આનો દાવ પૂરો.
મિત્રો, મારો તો હાવ એન્ડ આવી ગયો.
હા ભાઈ, કેમ ભાઈ થાકી ગયો તે?
કેમેરા બસ લઈ જાઓ, મોઢા પેલે કેમ લાગે અમારે?
કેમ લાગે ભાઈ તમને? કોમેન્ટ કરો, હું થાકી ગયો ને થાક્યો એમ.
પેલા તો હું થાક્યો નથી, મારા પગ થાક્યા છે, હું નથી થાક્યો. તારું શું કયો?
પગ થાકી જાય છે એવું લાગે, કેમ લાગે તને?
હા, તને રઘુ દેખાવા પડી.
મિત્રો, મને તો પગ કસરું, હું તો બેઠો બેઠો.
મારું કેવું છે? મારું કેવું છે ભાઈ, આપણને થોડા થાક લાગતા હોય, આપણે જરા એટલોય થાક ના લાગ્યો.
હું તમને આગળ દેખાડું કેવો થાક લાગ્યો ને.
તો કેમ છો મિત્ર? જો સાંજે વાગી ગયા છે, 6 વાગી ગયા છે ને આપણે હાલ્યા જઈએ ને આપણે જાફરાબાદ રોકાઈ જવાનું છે. ને આપણે જો બંને ભાઈ હાલ્યા હોય છે, થાકી ગયા છે એ. જો હલાતો નથી એવું છે. ને આપણે જો આ ભાઈ આગળ હાલ્યા છે. ને અમે તો આપણે બહુ થાક્યા નથી, કેમ કે એ ઉઘાડે પગે છે અને અમે બૂટ પહેરીને છે, એટલે એને ઉઘાડે પગે માનતા છે એટલે એ વધારે થાકી ગયા છે. આપણે એને પૂછીએ કેવો થાક લાગ્યો છે એમ. જો કેમ લાગ્યું ભાઈ,
બસ આનંદ આનંદ છે.
કેવો થાક લાગ્યો?
હું નથી થાક્યો, મારા પગ થાક્યા.
એવું છે. અમારે જો આ ભાઈનો પગ થાકી ગયા છે, આ ભાઈ ને થાક્યા. એ તમે કોમેન્ટ કરો, એ હાસું બોલે ખોટું બોલે એ છે ને ભાઈ. જો એના પગ કેમ થાય છે.
મહાદેવર મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે જાફરાથી થોડાક દૂર છીએ, તો 3-4 કિલોમીટરની દેર છે. તો હાલો વિડીયો બનાવો, જોવાની મજા આવશે.
આપણે જઈએ જાફરાબાદ, આપણે રાતે રોકાઈ જવાનું છે ને આપણે સવારમાં જવાનું છે.
થાક તો લાગે ને ભાઈ, 70-75 કિલોમીટર કાપો ને એમાં ઉગાડા પગે.
એમાં મારો ભાઈ ઉઘાડે પગે એ હાલે છે ને અમે તો ભાઈ બૂટ પહેરીને આવી ને તો અમારે જાય. આ અમારો છોકરો છે ના, તો આપણે વિડીયોમાં જોયો જ હશે તમે આને. હાલ ને તો આવો ને. તો અમારે થાકી ગયો એટલે પોરો ખાય છે. હાલ્યા જઈ હવાણે. ને અમારે જો આ મોટા ભાઈ, અમારે એને જરાય થાક ન લાગ્યો, ખાલી પગના સામડા થોડા થોડા ગહાઈ ગયા, બીજું કઈ વાંધો નહીં આવ્યો.
વેદના વેદના.
એ તો ભાઈ મનની. જો આપણે આ જાફરાબાદ પહોંચી ગયા. જો આ રાતનો આ રીતનો કંઈક નજારો છે અહીંનો જાફરાબાદ. જો આપણે આ ભાઈ હાલ્યા આવે છે. આપણે જાફરાબાદ પહોંચી ગયા. આપણે અહીંયા રોકાવાનું હતું, પણ આપણે હવે થોડુંક છે 2 કલાકનું, એટલે આપણે પહોંચી જવાનું છે. આપણે જો સાંજ પડી ગઈ ને આપણે જો નાસ્તો કરી લઈએ પાવભાજી ને આ ભાઈને જો આપણે વડાપાવ.
કેમ લાગ્યું ભાઈ નાસ્તો કરવાનું? મજા આવશે કે?
બસ મજા જ આવે ને, જાફરાબાદમાં મજા ન આવે એવું બને.
હે, કેવી ભૂખ લાગી?
બસ લાગી ગયો.
હે બપોર અમારે જો આ ભાઈ
બપોરે જમા છે, હવે તો ભૂખ લાગે.
હાય મિત્રો,
હાવ થાકી ગયો.
એ હાવ થાકી ગયો છે ને, એટલે એને છે ને બોલવાનું કાંઈ ને મન થતું ને ભૂખ લાગી છે, એટલે આપણે પેલા જમી લઈએ ને પછી આપણે આગળ દેખાય.
હા વાંધો ને ઓલા હવે કોણ છે કોણ મિત્રો દાબેલી.
મિત્રો, તો આપણે નાસ્તો કરીને વી આવ્યા ને આપણે આગળ આવેલા એટલે ના ગૌશાળા હતો ને ના આપણે રોકાવાનું છે ને એ જો આપણે આ રૂમ આપણને રહેવા માટે આપી છે ને આપણે જો અહીં રોકાવાનું છે ને અમારે જો આ ભાઈ થાકી ગયા એટલે એ સુઈ ગયા છે. આપણે જો અહીંયા રોકાવાનું છે, આજ અહીં રોકાઈ જવાનું છે ને આપણે સવારમાં નિહાળવાનું છે. આપણે 5 વાગે નિહાળશું. આપણે જમીન વી આવ્યા છે ને આપણે ઓલા બે ભાઈ ગયા છે હાથ પગ ધોવા ને આપણે આજમાં અહીંયા રોકાવાનું છે. જાફરાબાદ આવો હાલીને ગમે એ તો આપણે જાફરાબાદ બટો ને એટલે ગૌશાળા આવે ને ના રહેવાની સુવિધા થઈ જાય. અમારે જો થઈ ગઈ છે ને તમે આવો તો જરૂરથી મુલાકાત લેજો.
હાલો મિત્રો, તો આપણે જાફરાબાદ પહોંચી જશે. કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ છે, ત્યાં આપણે રોકાણા છે. ભાઈએ જે અહીંયા ટ્રસ્ટના જે સંભાળ કરે છે એ બધા ગાદલા સાલ ઓઢવાની સારી વ્યવસ્થા કરી દીધી છે. અત્યારે આપણે આખી રાત્ર અહીંયા સુવાનું છે અને સવારે વહેલા અહીંથી પાછા નીકળી જઈશું. બધી અહીંયા વ્યવસ્થા એ ભાઈએ કરી આપી છે અને રહેવાનું પણ સારું છે અહીંયા.
અમે તો સવારમાં વાગી ગયા 6 ને આપણે જો જાગીને હવે હાલતા થઈ ગયા ને તો
ગુડ મોર્નિંગ ગાઈસ. તો આવી હતી અમારી રૂમ સુવાની. જઈએ હવે નિરાતે, બસ થોડુંક જ છે.
હવે તો થોડુંક છે એમ કે છે, પણ જોઈએ કેટલો એને હલાય છે. પગ તો હોલી ગયો છે.
ભાઈ પહોંચી જાય ને 80 કિલો, 75 80 કિલોમીટર કાપવું એટલે
જો આ ભાઈને તો અમારે કાંઈ નથી અત્યારમાં. હા, થોડીક ભીં પડી ગઈ હતી અત્યારમાં કઈ ને કેમ છે?
મોજમાં હો ભાઈ.
હે, એવું છે તો હાલો ચા પાણી પીએ.
હવે તો આપણે મોજમાં આવી ગયા. એટલે ગાઈસ વઢેરા પહોંચી ગયા ને જો બધા ભાઈઓ ચા પીએ ને કેમ લાગે?
હાલો મિત્રો, ચા પી લઈએ આપણે.
હા, થાકી ગયો તો ભાઈ?
મિત્રો હાજે થાકી ગયો હતો, પણ અત્યારે કંઈ એવું છે નહીં બહુ ખાસ.
તો ભાઈ
આપણે સાંજે પગ દુખતા હતા પણ અત્યારે સારો થઈ ગયો છે.
આપણે તો થાકી ગયા થોડા થોડા, કારણ કે પગ પહોંચી ગયા છે. જો હવે બધા ચા પી લઈ. હાલો અજય ભાઈ.
હાલો હેલો મિત્રો, તો આપણે 1 કિલોમીટર હવે આગું છે ને આપણે 1 કિલોમીટર જો ઓલે આપણને દેખાય ને વડલો ના આપણે છે, હવે થોડોક આગું છે ને આપણે જાફરાબાદ રાત રોકાઈ ગયા હતા. સવારમાં તો હલાઈ ગયું હતું, સાંજે હલાતું નહોતું એટલે આપણે જાફરાબાદ રોકાઈ ગયા હતા. જો ઓલા બંને ભાઈ છે ને હલાવે છે એને છે ને એને સાંજે બહુ પગ દુખતા હતા ને અત્યારમાં કાંઈ નથી.
હેલો ગાઈસ, હવે તો આનંદ થયો કેમ કે દાદાની મંદિર દેખાઈ ગયું છે સામું. હવે તો કંઈક હરખ જ બીજો છે અમારો, અલગ જ છે.
હવાર હવાર ઓલા બાબા નવ ને આવે ને પાણી વારવા આવે ગયા. એ પણ કવાનું પાણી હો, દરિયાનું નહીં. દરિયો તો છે ને આપણે અહીં આ બાવરિયાનું ઓલા બધું છે ને આ કવાનું પાણી પાય છે. ફાઇનલ મિત્રો આપણે એટલા દૂર છે. આમાં વડલો છે ને, ના આપણે સ્થાનક છે ભૂતડા દાદાનું, ના આપણે બસ પહોંચવા આવ્યા છે. એટલે વીડિયો બના દો એટલે તમને દર્શન કરાવીએ ને. જો અમારે ત્રણેય ભાઈ જાય છે આગળ, એટલું જ દૂર છે. મિત્રો જો આપણે શરીફળને આપણે લઈ લીધું છે ને આ ભાઈ જો આપણે લઈ લીધું છે. હવે આપણે શરીફળને વધારી નાખીએ તો તમને દર્શન કરાવીએ. મિત્રો તો આપણે પહોંચી ગયા ને આપણે જો ભાઈ ધજા ચડાવવા ચડી ગયા છે. આપણે જો ઓલા ભાઈ શરીફળ વધારે છે. હાલો તમને દર્શન કરાવું. આપણે જો ઓલા ભાઈ ધજા ચડાવે છે. ક્યાં ચડાવેલા? ઉપર ચડાવી ને. ફાઇનલ મિત્રો આપણે ભાઈ ધજા ચડાવવા ચડી ગયા છે. હાલો મિત્રો તો આપણે દર્શન કરી લીધા. જો હવે આપણે અહીં છે જવાની તૈયારી છે. હવે આપણે ભોળાનાથના દર્શન કરવા જવાનું છે. એ વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીએ. જો અમારા ભાઈ હવે બધી તૈયારી કરે છે જવાની.
મિત્રો
આપણે દર્શન કરી લઈએ જઈએ એટલે.
હાલો મહાદેવના દર્શન કરી લઈ, દાદાના તો દર્શન કરી લીધા, તો મહાદેવના દર્શન કરીને વિડીયો બન્યા રહેજો, જોવાની મજા આવશે. અને ખાસ જાફરા દ્વારા કમેન્ટ કરજો તો અહીંયા તમે કેટલી વાર આવ્યા સરકેશ્વર.
તો આપણે mahadev આવી જાય દર્શન કરવા માટે.
સરકેશ્વર મહાદેવ. આપણે ફાઇનલ મિત્રો mahadev આવી ગયા. મિત્રો, આપણે કામ ચાલુ હતું mahadev, એટલે આપણે દર્શન કરીને તરત બહાર નીકળી ગયા. જો અમારે અહીં આ ભાઈને હવે કઈ પાણા ખૂતે છે બહુ.
એવડો બાજરાનો દાણો પોતાને એમ થાય એવડે એવડા પાણા ખૂટે એમ લાગે.
આ ભાઈને છે ને એવું લાગે છે. અમારે અહીં આ ભાઈને કઈ લાગે જ નહીં. હવે આપણે જવાનું છે દરિયામાં. દરિયામાં જઈએ આપણે, જોઈએ કેવો નજારો આવે છે, સીન કેવા આવે ફોટાના. મિત્રો, આપણે અહીં દરિયામાં આવી ગયા છે નાસ્તો કરવા માટે. જો આપણે અહીંયા ચા બને છે, આપણી ચા બનવાનું ચાલુ છે ને જો આપણે અહીંયા નાસ્તો કરવાનો છે. હવે જે વસ્તુ ગમતું હોય એ ભાવતા ભોજન અહીં છે લઈ લઈએ, નાસ્તો કરી લઈએ. જોઈ શકો આ ભાઈ છે આપણે દુકાનના માલિક. આપણે હવે નાસ્તો કરી લઈએ. ચા બને છે, ચા બને એટલે આપણે નાસ્તો કરી લઈએ. હાલો ત્રણેય ભાઈ બેઠા છે, થાકી ગયા. આ ભાઈ તો હાવ થાકી ગયા.
ના બાપાના, હું નથી થાક્યો, મારા પગ થાક્યા.
આ ભાઈને આપણે છે ને પગ આવીને મેલતા જવાના છે. તો આપણે ચા પાકી ગયા ને આપણે હવે ચા પી લઈએ. આ ભાઈ તો ચાલુ કરી દીધો.
બસ આપીને નીકળી હવે.
હાલો તો આપણે ચા પી લઈએ. હાલો મિત્રો, તો આપણે અહીં દરિયામાં આવી ગયા છીએ. જો કાંઈ આ રીતનો કાંઈ નજારો છે દરિયાનો. અમારે જો ભાઈ ઉઘાડે પગ આવે છે પીણામાં, પીણો તપતો ને
અત્યારે તો કઈ એવું છે નહીં, પછી ખબર.
એવું છે,
અત્યારે તો કઈ હોય નહીં, સવાર સવારમાં શું હોય.
એવું છે. સવાર સવારમાં જે તપતો નથી. 10 વાગ્યા છે ને આપણે અહીંયા કાંઈક ફોટા શૂટ કરી લઈએ. દરિયાને લોકેશન આવે છે સારું.
રીલ ઉતારવી છે,
ને અમારા આ ભાઈને એક નાનામાં તો એક ફરમાશ લેવાની છે, લગ્નની ફરમાશ લેવાની છે, એ લઈ લઈ.
ફરમાઈશ પૂરી કરવી છે. ઓકે, એટીટ્યુડ વાળી વેદની મારો લેગન સ્વાદ આપું.
તો મિત્રો આપણે જો દરિયામાંથી વી આવ્યા છીએ, ફોટા બોટા પાડીને. અમારા આ ભાઈ ત્યાં બહુ વીડિયો બનાવ્યો ભાઈ.
અરે ઇન્સ્ટાગ્રામમાં પ્રિન્સ ઓફ બારિયા આપણે આઈડી છે, તેમાં આવજો, વિડીયો બધાને આવશે એમાં.
ને અમારે જો આ ભાઈ તો આવ્યા જ નતા. આ ભાઈ છે ને અમારે જાય મોબાઈલમાં ફોનમાં વાત કરવામાં કરવામાં ન આવ્યા.
સંજો છે આપણો ભાઈ છે, નાનો ભાઈ.
જો અમારા મોટો ભાઈ છે, એ ભાઈનો નાનો ને અમારો મોટો ભાઈ.
અને ખાસ એક કે ભાઈની ઘરે લગ્ન છે, ભાઈ હજી રાજકોટ છે, હજી આવ્યા નથી. એના સગા ભાઈના લગ્ન છે તો ભાઈ રાજકોટ છે હજી.
જો આવું છે, ધ્યાન રાખજો ભાઈ, લગ્ન હોય ને એટલે આપણે વહી આવજો, કોઈને સાંભળવા કરતા
જો તારો બ્લોગમાં આવી છે ભાઈ.
લઈ જાઓ ભાઈ, તને લઈ જાઓ.
વહી આવવું સારું. જો ભાઈ એ એના ભાઈને લગ્ન છે ને એટલે એ ફરિયાદ કરે છે. મિત્રો તો આપણે દર્શન કરી લીધા ને દરિયામાં ફોટા ફોટા પાડી લીધા. ને તમને વિડીયો કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ને હાલો તો જય ભૂતડાદાદા, જય માતાજી, જય દ્વારકાધીશ.